તથા જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ગુનો દાખલ થાય છે આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એમના બહેન તથા એમના મધર કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય મગજની બીમારી હોય કોઈના દ્વારા રેફરન્સ આપતા તેઓ આ જગ્યા જે છે રતનપુર બાવાગોર દરગાહ જગડિયા પાસે જે આવે છે ભરૂચ જિલ્લાની ત્યાં આગળ સારવાર માટે આવેલા આ દરગાહના જે મુજાવર જે છે એ ઇમ્તિયાઝ ઉર્ફે સક્કુબાપુ મોહમ્મદ નુબી એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી એન કેન રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે ત્યારબાદ આ વાત કોઈપણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે અને આ બાબતની પોલીસની આગળની તપાસ ચાલુમાં છે સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો